લાઈવ દર્શન. બગદાણા આવી ગયા છે બાપા સીતારામ મિત્રો અને ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી રહ્યા છે મિત્રો. બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી આપણે બીજા મંદિરના દર્શન કરાવીએ. અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ, ધીમે ધીમે સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરે જઈશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
મંગલ ભવન મંગલ
તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ધીમે ધીમે હમણાં નજીક જઈ અને દર્શન કરાવીએ. તો અત્યારે ગાંધી મંદિરે છે મિત્રો, પછી સમાધિ મંદિરના અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. નજીકથી દર્શન કરાવીએ ગાંધી મંદિરના મિત્રો. તો ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. સંગમભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. અત્યારે જોઈ શકો તો બિલકુલ ટ્રાફિક નથી, પરંતુ આજે વાતાવરણ થોડુંક ઠંડુ છે અને પવન પણ વધારે છે. આજે વાતાવરણ થોડુંક વધારે પવનવાળું છે મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ સંગમભાઈ. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના, પછી સમાધિ મંદિરના દર્શન કરાવશું અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો, તો અત્યારે ગાંધી મંદિરે છે મિત્રો, પછી સમાધિ મંદિરના દર્શન કરાવીએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો, હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અને આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કે સાવ ઓછું ટ્રાફિક છે રોજ કરતાં. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. આ છે ગાંધી મંદિર. ચાલો, તો ધીમે ધીમે સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
લક્ષ્મણ બાલ
આ ગાંધી મંદિર છે મિત્રો.
સો સો બાર
તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ. ચાલો, ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
મમતા રતસન જ્ઞાન કહાની
તો આજના લાઈવ દર્શન, ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, સાવ ઓછું ટ્રાફિક જોવા મળે છે. ચાલો, તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન નજીકથી કરાવીએ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો તમે. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. પ્રકાશના લીધે વ્યવસ્થિત મંદિર નહીં બતાતું હોય મિત્રો.
તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના નવા મિત્રો હોય અને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો તો હવે ધીમે ધીમે છે મિત્રો આપણે બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અહીંથી જોશો તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. ઉપરનું મંદિર પર સામેથી મંદિર ઓર સુંદર લાગે, પરંતુ મંડપના કારણે તે સામેથી મંદિર નહીં બતાવે મિત્રો.
માન ખબર પ્રભુ નવને અભય જાઉ કહી પદ પ્રભુ કઈ પ્રભુનાથ સબ અવગુણ મન.
આ છે સમાધિ મંદિર. ચાલો હવે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
સકલ ભવે અમર જલ ધર
ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈશું મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આજે ખૂબ વધારે પવન છે મિત્રો રોજ કરતા, અને વાતાવરણ પણ ખૂબ ઠંડુ છે. ચાલો તો ધ્યાન મંદિર તરફ આવી ગયા છે. તો આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
કરે ઘટ ગુણ પ્રભુ પ્રતાપ દામ સુભય તરે કાટ કોણ મોરી પરા પ્રભુ આજ્ઞા પાય ધુતિ ગાય કરમ વૈ પ્રભ નિધિ બસન દિખાઈ પારુષ
પરમાર મહેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો.
જય ઉતરાય
thank you મિત્રો લાઈક કરવા માટે, કોમેન્ટ કરવા માટે.
સાત સો કહો જય સિયા રામ.
તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. આજે પવન વધારે હોવાથી તમે નીચે કસવા પણ જોઈ શકો પવનના લીધે, અને પવન પણ તમે જોઈ શકો ખૂબ વધારે પવન છે આજે મિત્રો. વાતાવરણ ખૂબ વધારે ઠંડુ છે અને વાતાવરણમાં પલટો આવી ગયો છે મિત્રો.
મંગલ ભવન સંકટ હારી પ્રભુ સુધાર સકલ કપિલ ભાઈ લરિકાઈ રિશિયાળુ નભો સખીએ ગિરિભારી કરઈ જલધિ પ્રતાપ કરહિ જલધિ પ્રતાપ તુમા
ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા જય માતાજી, શિવશંકર પરમાર મહેશભાઈ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના.
કાય પુરી ઉર્દય પ્રભુ કપતાઈ કરઈ દેવ બલહાર સહૌ જય ગિરિનાથ પયો
તો ગાંધી મંદિરના લાઈવ દર્શન, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો.
નાથ પયો બંધાવ યહી યહ સુજ સુલોભ તેહુ ગૌ યહી સર મમ ઉત્તર તટ બાસે સદૌ નાથ દલ ખલ ધરો
ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો.
સુની કૃપાલ સાગર મન પીડા તુરત હિ હરિ રામ રણ ધે હરિ રામ.
આ બાજુ વડની અંદર મિત્રો જોશો તો તમને બાપાના દર્શન થશે.
જય ભી રામ બલતાને સુકારે હર્ષ પયો નિધિ ભયો ભગા સકલ ચરિત કહી પ્રભુ હિ સુના ચરણ બાંધી પયો ધીરે નિજ ભવન ગવને ઉદય રઘુપતિ મત બાયો.
બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો મંદિર. તો આજના લાઈવ દર્શન.
બાણ સાંડ સામન દમન સાર રઘુપતિ ગૌન ગના તજ સકલ જગણ ગાવ સુનહિ સંતત ઘટ મના, તેજી સકલ આસ ભરોસ ગાવહિ સુનહિ સંતત ઘટ મના.
આમાં મિત્રો ધ્યાનથી જોશો તો બે આંખ, નાક, કાન, મોઢું બધું જ દર્શન થશે મિત્રો બાપાના.
મન રામ ચરણ નૃપ જાઉ મન કૃષ્ણ ચંદ.
તો આજના લાઈવ દર્શન મિત્રો.
સકલ સુમંગલદાયક રઘુનાયક ગુણગાન, રઘુનાયક ગુણગાન, સાલ સુમંગલદાયક.
ચાલો હવે ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો.
સાદર સુનહિ તય તરહૈ બવલ નવ ગિનાઓ, સાદર સુનહિ તય તરહૈ ભવ સિંધુ ગિનાઓ દરદાઈ.
બા છે બાપાના વડ. વડની અંદર તમે જોશો મિત્રો તો તમને બાપાના સાક્ષાત દર્શન થાય છે.
શ્રીમદ રામચરિત માનસ સકલ કલિ કલશી વિદ્વાન કાંચન ભવન સુંદર.
તો આજના લાઈવ દર્શન મિત્રો.
શ્રી રામ જય રામ,
ચાલો હવે ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ.
શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય રામ જય શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય.
અહીંયા જોઈશો મિત્રો તો સામે મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો તમે. ગાંધી મંદિર આવી ગયા છે ફરી પાછા. તો આ છે ગાંધી મંદિર મિત્રો. ગાંધી મંદિરના પણ દર્શન કરાવ્યા. અત્યારે થોડુંક ટ્રાફિક થઈ ગયું છે, પહેલાં હતું નહીં ટ્રાફિક.
ધર્મ કે
તો ગાંધી મંદિરના લાઈવ દર્શન રાહુલભાઈ, બાપા સીતારામ.
ઓમ હે શિવોંકારા
આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
શંકર ભવાની શંકર ઉમા મહેશ્વર કા શરણ, ઉમા મહેશ્વર કા શરણ. ઓમ હે ત્રિપુરા ઓંકારા શિવ કા શરણ.
તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો.
ધર્મ જનેતા સદા
સુંદર મજાનું ગાંધી મંદિર લાગી રહ્યું છે મિત્રો.
આશિતાસ ભેદાવ ઓમ હે પરાત્પરા શિવોંકારા ભેદાવ શરણ મહાકાલ.
અને ટ્રાફિક રોજ કરતાં થોડીક ઓછી છે મિત્રો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે આપણે 8 વાગે, 8 અથવા તો 8:30 લાઈવમાં મળશું મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર, thank you.
વક્તા તુલસી કૈ ચરણ મૈયા તુલસી ચરણ વિનય કિનહુ જગપાલ.
તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ મિત્રો.
કવિ સમૂહ પ્રગટાવ સપ્તધાવ કવિ સમૂહ
સંગમભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ, જય હનુમાન. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.
જગદાવ સપ્તધાવ શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિગમલ કુમાર શ્રી હનુમંત પ્રભુ વિમલ યશ જોદાયક ફલચારી, જોદાયક ફલચારી. જતે હૈ કટુ જાનિકે સુમિરાવ પવન કુમાર બલ બુદ્ધિ વિદ્યા મોહિ હર્ષ કરે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામ દૂત.